તો એ વિડીયો બધા ભાઈ તમારે ડિલીટ મારો હતો.
વિડિયો ડિલીટ મારો છો એમ?
હા,
તમારે તમારે જે કરવું એ કરો, વિડિયો ડિલીટ નહીં થાય.
વોર્નિંગ આપી કે ભાઈ આ રીતનું છે તમે. તો હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આજે ભાઈ આપણે વ્લોગ નથી બનાવવાનો, આજે આપણે કરવાનું છે એક ભાઈ જોડે prank. અને તમને ખબર છે થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે કોની માથે prank કરવાની. તો હવે આપણે કોઈ જગ્યાએ prank નથી કર્યો, આપણો ફર્સ્ટ prank છે. અને જો હવે વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ પૂરું કરવાનું ભૂલતા નહીં. તો આપણે કરીએ ભાઈને ફોન.
ચલો ભાઈ.
कभी भी दस अंक वाले मोबाइल नंबर से आपके अकाउंट या सिम अपडेट के लिए के वाई सी से संबंधित एस एम एस नहीं भेजता है।
આવું કંઈક બોલે છે.
ऐसी धोखाधड़ी से सावधान रहें और Call पर कभी भी कोई O T P या कोड शेयर ना करें।
હવે કેસર બોલે ના તો હું તો કંટાળી જાય, કારણ કે ઘણી વાર ફોન કરીએ તો આવું થાય જ તે. લાગ્યો લાગ્યો. હવે મોટા માણસ જો આમ થાય ફોન પણ કાંઈ ઉપાડે નહીં પહેલી રીત, કારણ કે ભાઈ આપણું પહેલી વાર છે એટલે દરેક આમ નર્વસ છીએ આપણે, કારણ કે ભાઈ આપણે કોઈ દી કોઈ prank prank એવું કાંઈ વિડીયો વિડીયો કોઈ દી કાંઈ શૂટ કર્યું નથી. કાપીને આપણે પાછી ટ્રાય કરીએ. થોડોક હે ને ઓલો કોલ આવે એટલે થોડોક ઓરો લઈ લે છે કેમેરા, અવાજ નહીં આવે. હાલો, અરવિંદભાઈ બોલે છે?
હલો, હા, તમે કોણ બોલો?
અરે ભાઈ, આ તમારા વિડીયો જોઈને આ તમે બહુ રૂપા ભાભીને બહુ હેરાન કરો છો, તમારામાંથી યાર કેસ કરેલો હતો.
કેસ કરેલો છે?
હા, તમારા જે ગમે ત્યારે જો ત્યારે તમે રૂપા ભાભીને ખીજાતા જ હોય, એટલે તમારા ભાઈ આ તમને એવી પરમિશન કોણ આપે?
પરમિશન એટલે
अरे कहना क्या चाहते हो?
એટલે તમારે એવા કંઈ વિડીયો હોય કે સોશિયલ મીડિયામાં જે પણ તમારા વિડીયો હોય એ વિડીયો જોઈને એમ લાગે કે આની માથે કોઈ એવું થાય છે તો આપણે એને ફોન કરીને હું બધાને પૂછું છું. ઘણા દિવસથી તમારો નંબર ગોતતો આજે મળી ગયો ફાઇનલ, તો હું કહું લાવ ભાઈને ફોન કરું.
પણ મારી ખુદની લાઈફ છે, હું મારી લાઈફમાં હું ગમે એ કરું એમ. તમને શું વાંધો છે?
એવું ન હોય, એવું ન હોય ભાઈ, પણ એટલે ભાઈ એમ ન હોય ને, પણ તમે આ જ્યારે જોવો ત્યારે બસ રૂપા ભાભીને ખીજાતા જ હોય ગમે ત્યારે.
તમને શું પ્રોબ્લેમ છે? પણ એ મારો પ્રશ્ન છે, ઈ. મારી ફેમિલી છે, મારો મારી બધી વસ્તુ છે, તો એમાં તમને શું વાંધો છે?
તો એ વિડીયો બધા ભાઈ તમારે ડિલીટ મારો હતો.
વિડિયો ડિલીટ મારો છો એમ?
હા,
તમારે તમારે જે કરવું એ કરો, વિડિયો ડિલીટ નહીં થાય.
ये फंस गया सी एम।
એટલે ભાઈ તમે એમને ધમ
બોલો કોણ તમે? પણ આમ સરખું મને કહો તો કઈ ખબર પડે કોણ બોલો. હલો,
આપણે ઘડીક વાર કરી દીધું બેનને, ભાઈ આ તો મને આ તો મારું prank થાય એવું લાગે મને તો. આપણે ઘડીક વાર બેન કરી દીધું છે બેન.
હલો,
હા ભાઈ હા, તો તમારે વિડીયો ભાઈ ડિલીટ મારો જશે, કેમ થાય?
વિડિયો ડિલીટ નહીં થાય.
ફાઇનલ નહીં થાય?
નહીં, વિડિયો ડિલીટ નહીં થાય.
बेटा तुमसे ना हो पाएगा, हमें तुम्हारे लक्षण बिल्कुल ठीक नहीं लग रहा है, तुमसे ना हो।
તો તમારી માથે બધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
હા, તમારે જે કાંઈ કાર્યવાહી કરવી હોય એ કરજો, તમારે જે કરવું એ કરો, બાકી વિડીયો ડિલીટ નહીં થાય. એવી ધમકી એવી હોય, અમારી લાઈફ દેખાડીએ છીએ એમ, અમે ડેઈલી વ્લોગિંગ કરીએ છીએ અને અમે અમારી લાઈફ દેખાડીએ.
ને બે દિવસ પહેલા
અને તમે એમ કહો કે વિડીયો ડિલીટ કરો.
ને બે દિવસ પહેલા ભાઈ રૂપા ભાભીને તમે એના ઘરે મેચ્યા હતા,
હા, તે તો અમારી લાઈફ છે, અમે એવું અમારે બધું અંદરો અંદર હાલતું જ હોય, મોકલવાનું આ તે એવું બધું અમારે હાલતું જ હોય, અમે ડેઈલી લાઈફ બતાવીએ છીએ.
એવું ન હોય
એમાં તમને શું પ્રોબ્લેમ છે એમ?
પ્રોબ્લેમ યાર, તમે એવું ન હાલે.
क्या बोला तूने?
તમે આ રૂપા ભાભીને ખીજાતા હોય ગમે ત્યારે, તમારી પાસે કેસ છેલ્લો એટલે મેં ફોન કર્યો, એ મારી ફરજ છે. અને કોને કર્યો એ તો મને નથી ખબર. બસ તમારા થોડાક નાના નાના ક્લિપો આવી મારે એમાં કે જો આ રીતનું આ ભાઈ કરે છે ને મેં તમારા નંબર ગોતીને ડાયરેક્ટ તમને ફોન કર્યો. બે દિવસથી તમારા નંબર ગોતતો હું.
હા, મારી ઉપર મારી ઉપર કેસ કર્યો એ મારા નામ શું છે? એ કોણ છે?
એ ભાઈનું નામ, સોરી ભાઈ, એનું નામ હું તમને નહીં, કારણ કે અમારે દરેક પર્સનલ હોય એટલે અમે તમને નામ ન કહીએ.
નામ કેમ ન આપી શકો? મારી ઉપર કેસ કર્યો ને તમે નામ ન આપી શકો?
કેસ તો આપણે કાંઈ એવી કાંઈ કાયદેસરની કાર્યવાહી કરે. આ તો અમે પહેલાં તમને હે કે વોર્નિંગ આપી કે ભાઈ આ રીતનું છે, તમે વિડીયો છે એ થોડાક ડિલીટ મારી ગયો તો તમારા માટે ફાયદો થાય એમ.
વિડીયો વિડીયો ડિલીટ નહીં થાય ભલે.
बस हवा निकल गई।
પંદર હજાર જણા લોકો મને આમ અત્યારે જોવે છે અને બધાની કોમેન્ટ, ક્યારે કોઈની કોમેન્ટ એવી નથી આવી કે તમારા વિડીયો નથી ગમતા કે તમે આ સેવા કરો છો, અને તમને એકને જ પ્રોબ્લેમ છે.
ના પ્રોબ્લેમ છે, મને કાંઈ પ્રોબ્લેમ નથી. મેં તમારી આખી યુટ્યુબ આઈડી બધાય તમારા બધા વિડીયો જોઈને, થંબનેલ ને ટાઇટલ ને બધું વિડીયો જોઈ જોઈને, તમારી કોમેન્ટ જોઈને જ મેં પાછો ફોન કર્યો. મને એમ શું કે આવી રીતનું છે નહીં, પણ અમારે એક પ્રોસેસ હોય છે કે જો કોઈ કમ્પ્લેટ કરી હોય તો અમારે કેવું એ અમારી ફ્રેશ છે એમ.
હા, તો તમ તારે હે ને હું તો મારી લાઈફ જો આવી રીતે જ બતાવવાનો છું, જેવી રીતે અત્યારે બતાવું છું ને એવી રીતે જ બતાવવાનો છું.
હા,
તો તમારે તમારે થાય નહીં તમ તારે કરી લેજો, બરોબર?
એટલે તમે શોખી ધમકી આપો એમ કે તમે મને
તમારે જે કરવું એ કરી લેજો. ધમકી નથી આપતો, પણ અત્યારે બધા બતાવે જ છે, બધા બધા પોતાની લાઈફ બતાવે છે અને યુટ્યુબ ઉપર અપલોડ કરે છે.
તો નહીં જોયા મેં ઘણાના વિડીયો, પણ જેની મારી પાસે હું એક સ્પેશિયલ એવું હકારું છું, કારણ કે જેવા એવા કોઈ લોકો હોય કે મહિલા ઉપર કોઈ આમ દબાવ કરતા હોય એની હું કે હું ફોન કરીને એની બધું એને જાણકારી લઉં એની વિશે.
એવું એવું કાંઈ હોય જ નહીં ભાઈ. મારા વિડીયોમાં ક્યારે મેં કોઈ દિવસ કોઈને મારવાનું કે હેરાન કરવાનું એવું મારા વિડીયોમાં ક્યારે આવે જ નહીં ભાઈ. તમને કદાચ ગલતફહેમી થઈ ગઈ છે એવી કાંઈ, બાકી તમ તારે તમને એવું લાગતું હોય તો તમ તારે હે ને તમને આગળ જે તમારે કાર્યવાહી કરવી હોય તમે કરી શકો છો, તમને હાલ લાગે કરી શકો છો. તમ તારે
એવું છે તો વિડીયો ડિલીટ નહીં થાય.
વિડીયો ડિલીટ એકે નહીં થાય.
હા, તો કાંઈ વાંધો નહીં, તમે થાતી કાર્યવાહી કરશું, બીજું હું ને. એ ભાઈને હું જે પૂછી કે ભાઈ તમને એનાથી કાંઈ એવું કાંઈ હોય, કદાચ એવું હોય કે ભાઈ આ કોકનું હાલતું હોય તો કોકને નોય ગમતું, એવી રીતના મેં તમારા વિડીયો ઘણા ખરા જોયા છે, પણ એવું કાંઈ હતું નહીં. પણ છતાંય હું લાય તો ફોન કરીને પૂછી દઉં એમ કે પછી.
કોઈને મારાથી કોઈને પ્રોબ્લેમ હોય તો વાત અલગ છે, બાકી બીજા કોઈને પ્રોબ્લેમ નથી તો બાકી આ આ તમે વાત કરો એ બધી ખોટી છે ને બધી.
હા, હું જોઈ લે પાછો હાલે ને તો છતાંય
તમારે બધું જોઈને પછી બધું કરવું પડે ને ભાઈ.
નહીં જોયા મેં. હે કે પછી
તમે યાર એ રીતે બેઠા છો તો તમારે બધું ધ્યાન રાખવું પડે ને.
તમે ઘણા સમયથી યુટ્યુબમાં છો, તમારા બધા વિડીયો જોઉં તો મારે તો ભાઈ કેટલો સમય વહેલા, એટલે મેં અમુક થંબનેલ ને ટાઇટલ જોઈને પછી આમ મારી રીતે નક્કી કરી લીધું કે આ રીતનું આમ હશે એમ. કારણ કે હું ભાઈ યુટ્યુબમાં કામ કરું છું અને આવા બધા રેકોર્ડિંગ ને એવું બધું કરીને આમાં નાખતો એટલે ખબર છે. કારણ કે આપણે ત્યાં લાઈવ પ્રૂફ ચાલુ છે, આ રેકોર્ડિંગ તમે જે વાત કરો કે ત્યાં લાઈવ ચાલુ છે શૂટિંગ.
એવું છે, તમે તો કોક ગમે કોક બીજું કોક હશે.
બીજું કાંઈ છે નહીં ભાઈ, તમારી માથે કેસ કરેલો હે ને એવું છે તો તમારે વિડીયો એક જ વાર તમને પૂછું તો વિડીયો ડિલીટ થાય
વિડીયો ડિલીટ નહીં થાય.
નહીં થાય ને?
નહીં, તમારે જે કાર્યવાહી કરવી કરી શકો છો તમે તારે બિંદાસ.
તો અરવિંદભાઈ હું પ્રકાશ બોલું છું.
કોણ?
Prakash, Pinku Pinku official vlog.
Prakash?
તમારો prank થઈ ગયો ભાઈ.
હા હા, એલા ભાઈ, હા. અરે મને તો મેં એમ કે મેં કીધું કોણ છે એમ.
કે તું ને તમારો નંબર ગોતો, હું નંબર આ જડે કાલ જડે, હું લાય ફાઇનલ હું નંબર જડી ગયા, હું લાય ભાઈને ફોન કરું હું
અરે અરે અરે, મને તો એમ કે મેં કીધું આ આ કોણ અત્યારે સોશિયલ વર્કર કોણ ઊભા છે એમ.
એ બપોર વખતે. તો ભાઈ તમારું પોપટ છે ને તમારું prank થઈ ગયું. તમે છે કે બધાનું prank કરતા હોય, રૂપા ભાભીનું બેનનું બધાને, તો આજે તમારું prank કરી નાખ્યું મેં.
ઓહો હો હો, આ મેં કીધું આ કાંઈક આમ મને એવું લાગ્યું, મેં કીધું આ સોશિયલ વર્કર હોય ને તો આવી રીતે વાત ન કરતા હોય.
<laughs>
આ મેં કીધું આ કોક એ ગમે કોક બીજું ને હવે પછી અત્યારે તમે કીધું ત્યારે ખબર પડી. મેં કીધું ઓહો.
હું અરવિંદભાઈ તારે બાકી શાંતિ?
હા હો, યાર આમ આમ થોડું હોય પછી આવો.
શું કરે રૂપા ભાભી? <laughs> ભાઈ મેં કહ્યું કોઈ દી મેં prank નથી કર્યો, હું લાય Prank video શૂટ કરું, કારણ કે આપણે ભાઈ એટલો બધો હજી આમાં કઈ અનુભવ છે નહીં, એટલે હું લાય પહેલી વાર હું અરવિંદભાઈને ડાયરેક્ટ ફોન કરી, જેક્સભાઈને ફોન કરતો પણ એ કંઈક હમણાં બહાર ગયેલા હા કે તે પછી ન કર્યો એવું છે.
હમ મેં કીધું આ તો ખાલી મેં કીધું આવી રીતે કોઈ ઊભું ન થાય ને આવી રીતે મેં કીધું કોણ, આ તો આપણે પર્સનલ લાઈફ બતાવીએ.
<laughs> તમે ઘણા ઘણા તમે prank video ઘણા નાખેલો, કે આજ આ તમારી માથે prank કરી નાખો. હમણાં તમે ઝોલો શીપના નાખ્યા હા અને ઓલા બેનના વિડીયો prank ગુલાબ જામુનના બનાવ્યા, આજ હું prank કરી નાખું.
હા, એ વાત છે.
<laughs>
હા, એવું છે એમ ને.
શું કરે અવિનાશભાઈ ને બધાને સારું હે ને?
તો હા હો, અવિનાશ ને હારું. હું અત્યારે વિડીયો શૂટ કરતો હોય ને મેં કીધું અત્યારે કોનો ફોન આવી ગયો એમ, એ પાછું આ મગજ હલાઈ નાખ્યું.
હા <laughs>
સારું સારું ભાઈ, વાંધો નહીં બીજું.
એ હા તો રાખજો.
એ હા.
તો તો ભાઈ આવી રીતના કંઈક આપણે Prank video બનાવે. આપણે કોઈ બનાવ્યો નથી, તમને ખબર જ છે આપણી કોઈ Prank video બનાવ્યો નથી. અને નેક્સ્ટ Prank આપણે કોની માથે કરવો જરી કોમેન્ટમાં કરી દેજો. તો બસ આ વિડીયોને આપણે અહીં પૂરો કરી દીધો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરાવી દેજો. અને આવા નવા તમારે Prank video જોવો હોય તો જરી કોમેન્ટ કરી દેજો. નેક્સ્ટ Prank કોની માથે કરવો તો આપણે એની માથે વિડીયો બનાવી નાખીશું. તો બસ આ વિડીયોને આપણે અહીં પૂરો કરી દઈએ.